બે હજાર ને નવમાં તમે કુંવરજીભાઈને અહીંથી ચૂંટીને મોકલા. એક કોંગ્રેસનો પ્રતિનિધિ હશે તો આ ભાજપની અને અધિકારીઓની ખેર નથી કે કોઈ સામાન્ય માણસને એ ડિસ્ટર્બ કરી શકે. અમે જ્યારે પ્રતિનિધિ હતા, આ ગામમાં મકાન દીધા વગર એક ઝૂંપડું પડવા દીધું નથી, કારણ કે અમારો અવાજ તમે મોટો કરેલો હતો. બેફામ થઈ ગઈ છે પોલીસ પણ બેફામ થઈ ગઈ, કલેક્ટર, કમિશનર બધા બેફામ થઈ ગયા છે. મને તો પોલીસને પણ કહેવા માંગુ છું કે ઝૂકી ઝૂકીને સલામ તમારી બંધ કરો. આ લોકશાહીના તમે અધિકારી છો, અમારા પરસેવાના પૈસાથી જીવો છો, ત્યારે તમે કમસે કમ આ દેશને વફાદારી કરો એવું પણ આજે હું કહેવા માંગુ છું. આપણી લડાઈ આ બધાય સાથે, બધાય સામે એક સાથે છે. હું આપ સૌને વિનંતી કરવા આવ્યો છું, કોઈ લાલચમાં ન આવતા અને સાત તારીખે તમારું ગમે એવું અગત્યનું કામ હોય એને પડતું મૂકજો, કેમ કે એ અગત્યનું નથી. આ દેશની લડાઈનું કામ એ અગત્યનું છે. આપણા પૂર્વજોએ જે દિવસોના દિવસો લોહી વેવડાવ્યા, જેલમાં ભોગવા, તો તમે એક દિવસ કમસે કમ મતદાનમાં આપજો એવી વિનંતી કરવા હું આવ્યો છું. પણ મને ખાતરી છે કે મારો નેતા જે આ આ દેશનો આવતા દિવસોમાં મારા શબ્દો લખવા હોય તો લખી લેજો, આ દેશમાં બીજો ગાંધી પાકશે તો એ રાહુલ ગાંધી હશે. ગાંધીજીમાં તો ક્યાંક લુચાઈ હતી, આ તો માણસ સંપૂર્ણપણે નિખાલસ માણસ અને એકદમ અણીસીખ સાચો માણસ, જેને પપ્પુ ઠેરવવાનો પ્રયત્ન કર્યો ને એના માટે અબજો કરોડો રૂપિયા વાપરા અને એ અડાગ લઈને લડ્યા અને આજે દેશ એને સ્વીકારે છે કે નહીં, માણસ બરાબર છે. અને એ રાહુલ ગાંધી જયારે નરેન્દ્ર મોદી બફાટ કરે કે મારી પાંચસો ને બેતાલીસ સીટ આવે છે, તો આ દેશને એમાં કઈ નવાઈ ન લાગે. પણ રાહુલ ગાંધી એમ કે કે આ દેશમાં એનડીએ ની સરકાર બનતી નથી અને એકસો ચાલીસ થી બસો સીટ થી વધારેની આવતી નથી, તો એમાં કઈક તથ્ય હશે. હું આપ સૌને વિનંતી કરું છું કે rajkot ની સીટ એમાં ગણાય અને rajkot નો પ્રતિનિધિ કોઈ બને તો આ શહેર માટે પણ સારું છે. હું મારી બહેનોને વિનંતી કરીશ, ખૂબ લોકો રોકવા આવશે મતદાન કરવા માટે. અહીંયા લગી સારું છે પહોંચવા દેવામાં આવતા નથી એટલું સારું છે આ વિસ્તારમાં, પણ લગભગ વિસ્તારોમાં એવું થાય છે, કેમ કે આ દેશના માલિક છે એ લોકોને ખબર નથી, આપણા મતની તાકાત શું છે એ ખબર નથી, એટલે એ એને વેચી નાખે છે. કોઈ લાલચમાં ન આવતા.
કોઈ પૈસાની લાલચમાં ન આવતા. મશીનમાં કોઈ વાંધો નથી એટલે મતદાન કરવા જાજો. મશીનમાં કોઈ વાંધો નથી, લોકોના મગજના ઈવીએમ નો પ્રોબ્લેમ છે. આ અમે સમજીને કહેતા હોય બેન, એ આનો પ્રચાર ભાજપ કરે છે કે મશીનનો વાંધો છે, કેમ કે તમે મત દેવા ન જાઓ એટલે. મશીનનો વાંધો નથી, લોકોના મગજના ઈવીએમ નો વાંધો છે. એટલે મત તમારો દેવશો તો એ કોંગ્રેસને મળશે.